નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિવિધ યોજનાઓ શરૂ થઈ ગઈ છે. મિત્રો, ઓલરેડી આઈ ખેડૂત પોર્ટલને અપડેટ કરવામાં આવ્યું છે અને આ રીતે તમે જોઈ શકો છો કે તેનો લોગો નવો આવી ગયો છે. આખી નવી વેબસાઇટ ડિઝાઇન કરવામાં આવેલી છે. તો મિત્રો, જે લોકો આઈ ખેડૂત પોર્ટલ મારફતે તમે લોગિન કરી અને વિવિધ યોજનાનો લાભ લેવા માગતા હોય તો હું તમને આ વિડીયોમાં તમારે લોગિન કઈ રીતે કરવું, તમારે વિવિધ યોજનાની એપ્લિકેશન કઈ રીતે કરવી, તમારે અરજીની પ્રિન્ટ કેવી રીતે કરવી, તમારે જમીન એડ કેવી રીતે કરવી વગેરે જેવી ટોટલ માહિતી તમને આજે વિડીયોમાં આપવાનો છું. અને ટૂંકમાં હું તમને કહું મિત્રો, તો જે આ ખેડૂત પોર્ટલ છે મિત્રો, આ ikhedut portal two point ઓમાં તમને કઈ રીતે લોગિન કરવુંથી લઈ અને તમારે કઈ રીતે અરજી કરવી તમામ માહિતી આજે હું તમને આ વિડીયોમાં આપવાનો છું મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. સૌપ્રથમ મિત્રો, તમારે આઈ ખેડૂત પોર્ટલ લખશો એટલે આ રીતે તમને આખો એક ઇન્ટરફેસ જોવા મળશે. સૌપ્રથમ મિત્રો, તમે જોઈ શકો છો કે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓ હેઠળ લાભ મેળવવા માટે બધા લાભાર્થીઓ માટે નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન ફરજિયાત છે. હવે મિત્રો, જો તમે રજિસ્ટ્રેશન ઓલરેડી કરેલું હોય તો તમારે અહીં લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે અને જો મિત્રો તમે અત્યાર સુધી રજિસ્ટ્રેશન કરેલું નથી તો તમારે અહીં લાભાર્થી નોંધણી પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમે ક્લિક કરશો એટલે અહીં તમારે લાભાર્થીનો પ્રકાર આવશે. અહીં તમે ડ્રોપડાઉન મેનુ ઉપર તમે સિલેક્ટ કરશો એટલે તમારે જે લાગુ પડતું હશે તેને તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીં મિત્રો હું લાભાર્થીના પ્રકારમાં ખેડૂત સિલેક્ટ કરવાનો છું. ત્યારબાદ તમારો જિલ્લો, તાલુકો, ગામ, તમારા ખાતા નંબર, તમારું નામ, અહીં કેપ્ચા કોડ તમારે ફિલઅપ કરવાનો રહેશે. યાદ રાખજો મિત્રો કે ખાતા નંબરના આધારે લાભાર્થીની વિગત તમારે દાખલ કરવાની રહેશે, તેમજ લાભાર્થીનું નામ ઓટોમેટિક પોપ્યુલેટ થઈ જશે. બધી વિગતો દાખલ કર્યા પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આટલું થઈ જાય એટલે મેં તમને કીધું એમ કે ખાતા નંબરના આધારે તમારે લાભાર્થીનું નામ ઓટોમેટિક પોપ્યુલેટ થશે. ત્યારબાદ તમારે કેપ્ચા દાખલ કર્યા પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો કે જેવું તમે તાલુકો છે, ગામ છે, તમારા ખાતા નંબર નાખશો ત્યારબાદ તમે જોઈ શકો તમારું નામ અહીં આવી જશે. તે નામ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ અહીં જે કેપ્ચા કોડ છે તે તમારે અહીં ફિલઅપ કરી અને તમારે અહીં સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આટલું વિગત થઈ જાય મિત્રો, ત્યારબાદ આપણે આગળ વધીએ તો ત્યારબાદ તમારે મોબાઈલ નંબર તમારે ફિલઅપ કરી અને તમારે ઓટીપી મોકલો પર ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમને ઈમેલ માટેનું પણ ઓપ્શન આપેલું છે, પરંતુ તે ફરજિયાત નથી. તો સૌપ્રથમ આપણે મોબાઈલ નંબર અહીં ફિલઅપ કરી અને ઓટીપી મોકલો ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં પાસવર્ડ ફિલઅપ કરવાનો રહેશે. જે પાસવર્ડ તમે અહીં ફિલઅપ કરો છો તે તમારે અહીં કન્ફર્મ કરવાના રહેશે અને ત્યારબાદ તમારે કેપ્ચા કોડ ભરી અને તમારે સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
હવે મિત્રો, મોબાઈલ નંબર અથવા તો યુઝરનેમ તમારે દાખલ કરી પાસવર્ડ અથવા તો ઓટીપીના વિકલ્પ સાથે તમારે લોગિન કરવાનું રહેશે. પાસવર્ડ અથવા તો ઓટીપી દાખલ કર્યા બાદ તમારે કેપ્ચા કોડ દાખલ કરી અને સિસ્ટમમાં લોગિન કરવા માટે તમારે લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જે તમારા મોબાઈલ નંબર હતા તે તમારા મોબાઈલ નંબર અહીં ફિલઅપ કરી તમારા પાસવર્ડ અથવા તો તમારા ઓટીપી, તમને બેમાંથી જે પણ વિકલ્પ પસંદ કરવો હોય તેના પર તમારે ક્લિક કરી અને તમારે પાસવર્ડ સિલેક્ટ કરેલા હશે તો જે તમારે પાસવર્ડ નાખેલા હતા તે તમારે પાસવર્ડ અહીં ફિલઅપ કરી ત્યારબાદ તમારે કેપ્ચા કોડ દાખલ કરી અને લોગિન બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં તમને વિભાગ બતાવવામાં આવે છે. તો વિભાગ તમારે જે લાગુ પડતો હોય, જેમ કે ખેતીવાડી વિભાગ છે, બાગાયતી વિભાગ છે, પશુપાલન વિભાગ છે, જે પણ તમારે યોજનામાં લાભ લેવો હોય તે તમારે વિભાગ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં જો હું તમને બતાવું છું કે ઘટકનું નામ છે, એટલે કે ટ્રેક્ટર ટ્રેલર સહાય યોજના છે. અહીં તમને દસ્તાવેજ બતાવવામાં આવે છે. અહીં તમે અરજી કરો પર તમે ક્લિક કરશો તો તમે અરજી કરી શકશો. ત્યારબાદ મિત્રો, તમારે કોઈ પણ યોજના ફાઇન્ડ કરવી હોય છે તો તમારે અહીં સર્ચ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, કેટલીક સૂચના છે તે સૂચના આપણે જોઈ લઈએ કે જે વિગતો આગળ આ રીતે તમને લાલ કરીને સ્ટાર બતાવેલું હશે તે તમારે ભરવી ફરજિયાત છે. અરજી સેવ કર્યા પછી તમારે કન્ફર્મ કરવું જરૂરી છે. ફક્ત કન્ફર્મ કરેલી અરજીને જ ધ્યાનમાં લેવામાં આવશે. અરજી સબમિટ થઈ ગયા બાદ તમારે અરજી અપડેટ થશે નહીં. અરજી સબમિટ થઈ ગયા પછી અરજીની પ્રિન્ટ લઈ શકાશે. જો બેંકનું નામ લિસ્ટમાં ન મળે તો નજીકની ખેતીવાડી કચેરીનો તમારે સંપર્ક કરવાનો રહેશે. અરજીની પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે. આપના દ્વારા કરાયેલી આ અરજીની પ્રિન્ટ લઈ આપની પાસે જ રાખવાની રહેશે. અરજી અન્વયે ખરીદી કરવા માટેની પૂર્વ મંજૂરી આપવામાં આવે અને આપના દ્વારા પૂર્વ મંજૂરી મુજબ સાધન સામગ્રી નિયત સમય મર્યાદામાં નિયમ અનુસાર ખરીદી કરી અને પૂર્વ મંજૂરીના હુકમ દર્શાવેલા તમામ આધાર પુરાવા તથા નકલ સાથેના દર્શાવેલ આધાર પુરાવા સહાય દરખાસ્ત સાથે તમારે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, આપણે જોઈ શકો છો કે ખેતીવાડી યોજનાનું જે આપણે ટ્રેક્ટર ટ્રેલર આપણે યોજનામાં અહીં પસંદ કરેલી હતી તેના પર તમારે જો આગળ ફોર્મ ભરવું હોય તો તમારે આગળ માટે અહીં ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે આ રીતે ક્લિક કરશો એટલે અહીં તમને ત્રણ વિગત ભરવાની રહેશે, જેમાં તમારે ઉમેદવારની વિગત, બેંકની વિગત અને જમીનની વિગત. તો સૌપ્રથમ આપણે ઉમેદવારની વિગત ભરશું તો પૂરું નામ, સરનામું, જિલ્લો, તાલુકો, તમારું ગામ, પિનકોડ, લિંગ, જાતિ, ઈમેલ અને દિવ્યાંગ છો કે કેમ. મિત્રો, તમારે આટલી વસ્તુ તમારે ફિલઅપ કરવી પડશે. લોગિનના આધારે મિત્રો, ખેડૂતોની વિગત એલઆરસી રેકોર્ડમાંથી આવશે. અરજદારે પહેલીવાર અરજી કરતી વખતે જરૂરી થોડી વિગતો પસંદ કરવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, તમે આગળ જેમ વધશો તો ખેડૂતનો પ્રકાર, મોબાઈલ નંબર, તમે સહકારી મંડળીના સભ્યો છો કે નથી, સહકારી મંડળીનો તાલુકો વગેરે જેવું મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે જેમ જેમ તમે આગળ વધતા જશો તેમ તેમ તમારી સામે અમુક વિકલ્પો આવતા જશે, તે તમારે લાગુ પડતું હશે તે તમારે ફિલઅપ કરતું રહેવું પડશે. ત્યારબાદ મિત્રો, તમારે છેલ્લે તમારા આધાર નંબર નાખી અને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. આટલી વસ્તુ કરશો મિત્રો, તો તમારે ઉમેદવારની વિગત છે તે કમ્પ્લીટ ફિલઅપ થઈ જશે. ત્યારબાદ તમારે બેંકની વિગતો ફિલઅપ કરવાની રહેશે. તેમાં તમારે સૌપ્રથમ બેંકનો આઈએફએસસી કોડ ફિલઅપ કરવાનો રહેશે, બેંકનું નામ, બેંકનો જિલ્લો, બ્રાન્ચ, ખાતા નંબર અને કન્ફર્મ ખાતા નંબર કરવા પડશે. ત્યારબાદ અરજદારનું જે બેંક પ્રમાણે ઇંગ્લિશમાં નામ તમારે આપવાનું રહેશે અને અરજદારનું સરનામું જે બેંકમાં આપેલું છે તે તમારે ઇંગ્લિશમાં તમારે લખવાનું રહેશે. આટલું લખશો મિત્રો, એટલે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. બેંક આઈએફએસસી કોડના આધારે બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકનું શાખાનું નામ મેળવવું જોઈએ. અરજદારે બેંકની વિગત મુજબ એકાઉન્ટ નંબર અને અરજદારનું નામ દાખલ કરવાનું રહેશે. આટલું મિત્રો તમે કરશો એટલે તમારી બેંકની વિગત પણ કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ તમારે જમીનની વિગત ભરવાની રહેશે. હવે મિત્રો, જમીનની વિગતમાં મિત્રો તમારે જે અરજદારનો જમીન રેકોર્ડના જે એલઆરસીના રેકોર્ડ આધાર પ્રમાણે ઓટો પોપ્યુલેટ થઈ જશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે યોજનામાં અરજી કરવા માટે જમીન પસંદ કરો, તો તમારું જે જમીન રેકોર્ડ ધરાવો છો, જે તમારા ખાતા નંબર છે જે આપણે ઓલરેડી પહેલાં સેવ કરેલા હતા તે ઓટોમેટિક અહીં આવી જશે. માની લ્યો મિત્રો કે હજી તમારી પાસે જમીન એડ કરવી છે તમારે, તો તમારે અહીં એડ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. અને મિત્રો, જો તમારે આ જ લાગુ પડતું હોય તો ત્યારબાદ તમારે સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો, જો અરજદારને વધુ જમીન વિગત દાખલ કરવાની જરૂર હોય તો એડ બટન પર ક્લિક કરી અન્ય જમીનની વિગતો દાખલ કરવાની રહેશે. વિગતો દાખલ કર્યા પછી રેકોર્ડ સાચવવા માટે તમારે સેવ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતે તમને પૂછવામાં આવશે, તમારે સેવ બટન પર ક્લિક કરી અને જે તમારા વધારાની જમીન છે તેને તમે એડ કરી શકો છો. હવે મિત્રો, સબમિટ બટન પર ક્લિક કર્યા પછી અરજદાર દ્વારા અરજી સબમિટ કરવાની પુષ્ટિ કરવા માટે આ પોપઅપ દેખાશે. તો અહીં તમે જોઈ શકો છો. પોપઅપ બંધ કરવા અથવા તો એપ્લિકેશનની પુષ્ટિ કરવા માટે તમારે ઓકે બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, આટલું તમે કરશો એટલે તમારી અરજી થઈ ગઈ કમ્પ્લીટ. ત્યારબાદ મિત્રો, તમારે અહીં અરજી બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં જે આપણે અરજી કરેલી હતી તેની તમારે વિગતો દર્શાવવામાં આવશે. અહીં મિત્રો જે તમે જોઈ શકો છો કે આ બટન પર તમે ક્લિક કરશો તો તમને view application, section, claim submission અને પેમેન્ટ ઓર્ડર વગેરે જેવું બતાવવામાં આવશે. જેમાં તમારે મિત્રો વ્યૂ એપ્લિકેશનમાં તમે જશો એટલે વ્યૂ એન્ડ પ્રિન્ટ એપ્લિકેશન માટે તમે વ્યૂ એપ્લિકેશન પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમે ક્લિક કરશો એટલે જે પણ આપણે જે યોજનામાં જે પણ વિગતો ભરેલી છે તેની ડિટેલ્સ અહીં આવી જશે. ત્યારબાદ તમારે અહીં પ્રિન્ટ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર તમે કરશો એટલે જે તમારું અરજી હતી તે આ રીતે તમને જોવા મળશે અને તમે આની પ્રિન્ટ પર કરી શકો છો.
તો મિત્રો, આશા રાખું છું કે જે સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ જે ટુ પોઈન્ટ ઓ નવું જે લોન્ચ કરવામાં આવેલું છે, તેમાં તમારે લોગિન કઈ રીતે કરવું, તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તમારે યોજનામાં અરજી કેવી રીતે કરવી અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું વગેરે જેવી જે પણ માહિતી હતી તે માહિતી મેં તમને આ વિડીયોમાં સમજાવેલી છે. તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ છે તેવી હું આશા રાખું છું. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.